નમસ્તે બાળ દોસ્તો, આજે આપણે શીખીશું ગુજરાતી બારાક્ષરી. તો ચાલો શીખીએ. પ, પ, પને કાનો પા, પને હસ્વઈ પી, પને દીર્ઘઈ પી, પને હસ્વ ઉ પુ, પને દીર્ઘ ઉ પુ, પને એક માત્ર પે, પને બે માત્ર પૈ, પને કાનો માત્ર પો, પને કાનો બે માત્ર પૌ, પને માથે મીંડું પમ, પને વિસર્ગ પહ. ફ, ફ, ફને કાનો ફા, ફને હસ્વઈ ફી, ફને દીર્ઘઈ ફી, ફને હસ્વઉ ફૂ, ફને દીર્ઘઉ ફૂ, ફને એક માત્ર ફે, ફને બે માત્ર ફૈ, ફને કાનો માત્ર ફો, ફને કાનો બે માત્ર ફૌ, ફને માથે મીંડું ફમ, ફને વિસર્ગ ફહ. બ, બ, બને કાનો બા, બને હસ્વઈ બી, બને દીર્ઘઈ બી, બને હસ્વઉ બુ, બને દીર્ઘઉ બુ, બને એક માત્ર બે, બને બે માત્ર બૈ, બને કાનો માત્ર બો, બને કાનો બે માત્ર બૌ, બને માથે મીંડું બમ, બને વિસર્ગ બહ. ભ, ભ, ભને કાનો ભા, ભને હસ્વઈ ભી, ભને દીર્ઘઈ ભી, ભને હસ્વ ઉ ભૂ, ભને દીર્ઘઉ ભૂ, ભને એક માત્ર ભે, ભને બે માત્ર ભૈ, ભને કાનો માત્ર ભો, ભને કાનો બે માત્ર ભૌ, ભને માથે મીંડું ભમ, ભને વિસર્ગ ભહ. મ. મ. મને કાનો મા, મને હસ્વઈ મી, મને દીર્ઘઈ મી, મને હસ્વઉ મુ, મને દીર્ઘઉ મુ, મને એક માત્ર મે, મને બે માત્ર મૈ, મને કાનો માત્ર મો, મને કાનો બે માત્ર મૌ, મને માથે મીંડું મમ, મને વિસર્ગ મહ.